તો અમદાવાદ જિલ્લામાં બાવળા બગોદરા હાઈવે પર કલ્યાણગઢ ગામના પાટિયા પાસે કાર અને ટેન્કર વચ્ચે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ અંગે મળતી માહિતી મુજબ બાવળા બગોદરા હાઈવે પર કલ્યાણગઢ ગામના પાટિયા પાસે હાઈવે પર સાઈડમાં ઝાડને સિંચન કરતા પાણીના ટેન્કર પાછળ પૂર ઝડપે આવતી કાર અથડાઈ હતી. આ કારમાં સાવર હાલોલના એક વ્યક્તિનું મોત થયું હતું, તેમજ તેમની સાથે કારમાં સવાર ઉજ્જૈનના રાજલોકેન્દ્ર ઇજાગ્રસ્ત થયા. તો સાથે ટેન્કરમાંથી ઝાડને પાણી સિંચી રહેલી બે શ્રમિક મહિલાઓ પણ ઇજાગ્રસ્ત થઈ હતી. ઘટનાની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ બગોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે બાવળા ખાનગી હોસ્પિટલમાં તેમજ એક ઇજાગ્રસ્તને પોલીસ વાનમાં બગોદરા સરકારી આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.